નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે ગરમીની ઋતુ, ઉનાળાની ઋતુ ચાલુ છે અને ચૈત્ર માસમાં એક એવું ફળ કુદરતી રીતે આપણને મળી રહ્યું છે કે જે ફળ આપણા શરીરમાં ક્યારેય ગરમી વધવા દેતું નથી. એમ કહી શકાય કે શરીરમાં રહેલી બધી જ ગરમી છે ને એ શરીરમાંથી દૂર કરે છે. ખાસ કરીને પેટની ગરમી અને મગજની ગરમી છે ને એ ખૂબ આસાનીથી શરીરમાંથી દૂર કરે છે અને શરીરની અંદર નેચરલી ઠંડક આપે છે. એક એવું ફળ છે જે કુદરતી છે અને સાવ મફતમાં આપણને મળે છે. અને એ ફળ છે ને એની વાત કરું એ પહેલાં કહું કે જે વૃક્ષમાં એ ફળ થાય છે એ વૃક્ષ છે ને એ ભગવાન શિવને અતિ પ્રિય છે, એટલે એનું ધર્મમાં પણ અનેરું સ્થાન છે. અને એ વૃક્ષનું નામ છે બીલીનું વૃક્ષ. જેવી રીતે બીલીપત્ર ભગવાન શિવને પ્રિય છે એ જ રીતે બીલી ફળ જે છે એના સ્વાસ્થ્યમાં ઘણા બધા અઢળક ફાયદાઓ છે. પણ આ બીલીનું જે ફળ છે ને એનું એક શરબત બનાવવાની એક રીત છે, એક ટ્રીક છે. અને એ શરબત દિવસમાં જો એક વખત પીવામાં આવે ને, જે લોકોના શરીરમાં વધારે ગરમી રહેતી હોય ને તો આવા લોકોના શરીરમાં જડબે સલાક એમ કહેવાય કે જડમૂળથી ગરમીનું પ્રમાણ દૂર થઈ જાય છે. સાથે જ એમના તજા ગરમીની સમસ્યા હોય, જેને લીધે ગરમીને લગતી સમસ્યાઓ શરીરમાં દેખાતી હોય, જેમ કે વારંવાર ઉનવા થતો હોય, આંખોમાં ગરમીને કારણે બળતરા અને બીજી સમસ્યાઓ થતી હોય, પેટમાં ગરમી રહેતી હોય, ગરમીને લીધે પાચન ક્રિયા છે ખરાબ રહેતી હોય, જેનાથી એસિડિટી થાય અને છાતીમાં બળતરા થતી હોય, પગના તળિયામાં બળતરા થતી હોય, માથાનો દુખાવો અને મગજમાં ગરમી રહેતી હોય ને શરીરમાં રહેલી તમામ પ્રકારની ગરમી દૂર કરે છે બીલી ફળ. બીલીનું જે ફળ હોય છે મિત્રો, એનું શરબત કઈ રીતે બનાવવાનું એનો વિડીયો છે એ પણ બનાવેલો છે એક વર્ષ પહેલાં. ગયા વર્ષે ઉનાળામાં બીલીનું જે ફળ છે એને કઈ રીતે અંદરથી એનો પલ્પ કાઢવાનો એનો વિડીયો બનાવ્યો હતો, જે વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે, એટલે એ વિડીયો પણ તમે જોઈ શકો છો. પણ બીલીનું શરબત બનાવતા પહેલાં તમને કહી દઉં કે જે બીલીનું ફળ છે ને એ બીલીના ફળમાં અઢળક માત્રામાં પોષક તત્વો, ઢગલા મોઢે વિટામિન્સ અને ખનિજ તત્વો સમાયેલા છે. જેની અંદર છે એક તો શુગર પણ છે, કેલ્શિયમ છે, ફાઇબર છે, phosphorus, potassium, protein, iron, zinc, vitamin A, vitamin B, vitamin C, protein, beta carotene, thiamine વગેરે જેવા પોષક તત્વો તથા એન્ટીઓક્સિડન્ટ અને એન્ટી ડાયરિયા ગુણ રહેલો છે. એટલે કે જે લોકોને ઝાડાની સમસ્યા ક્યારે પણ થતી હોય ને તો બીલીનું શરબત પીવાથી ઝાડાની સમસ્યા જડમૂળથી દૂર થાય છે. અને બીજી જ એક એવી સમસ્યા એટલે મરડો. મરડોની જે સમસ્યા છે, જે લોકોનો મરડો મટતો ન હોય ને તો બીલી છે ને, બીલી સૌથી પાવરફુલ અને અક્ષીર દેશી દવા છે મરડોની. મરડો મટતો ન હોય તો બીલીનું શરબત નિયમિત પીવાથી થોડા જ દિવસમાં મરડોની સમસ્યા સાવ મટી જાય છે. એ સિવાય ખાસ કે બીલીનું શરબત નિયમિત પીવાથી પેટની પાચન ક્રિયા છે એ પાચન ક્રિયા સુધરે છે, જેને કારણે પેટની સમસ્યાઓ નથી થતી, ગેસ, એસિડિટી અને કબજિયાતમાં ખૂબ જ ફાયદો થાય છે.
સાથે સાથે હાઇપર ટેન્શન અને હાઇપર એસિડિટીમાં પણ ફાયદો થાય છે. બીજું એક કે શરીરમાં રહેલા ઝેરી પદાર્થો અને સોડિયમની વધારે માત્રા હોય ને તો બીલીનું શરબત પીવાથી આ જે વધારાનું સોડિયમ અને વધારાનો કચરો છે ને શરીરમાંથી બહાર નીકળી જાય છે, એટલે એ રીતે પેટને ખૂબ જ ફાયદો થશે. ત્યાર પછી લીવર જે શરીરમાં રહેલો કચરો છે એને દૂર કરવાનું કામ કરે છે ને, તો બીલીનું જે શરબત છે એ લીવરને સૌથી વધારે પોષણ આપે છે. બીલીનું શરબત છે એ ઠંડક આપે છે. ઠંડક આપનારી વસ્તુઓ છે એ લીવર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. એટલે એ રીતે લીવરની કાર્યક્ષમતા મજબૂત થશે, લીવર મજબૂત હશે તો શરીરમાં ક્યારેય વધારાનો કચરો જામશે નહીં. એટલે બીલીનું શરબત પીવાથી લીવર છે એ ખૂબ મજબૂત બને છે. એ સિવાય સૌથી મહત્ત્વનું કે બીલીનું જે શરબત છે એ પીવાથી લોહીની શુદ્ધિ પણ થાય છે. લોહીમાં રહેલો કચરો અને વિશુદ્ધિઓ પણ દૂર થાય છે, લોહીમાં રહેલી ખરાબીઓ પણ દૂર થાય છે, લોહી શુદ્ધ થાય છે, જેને લીધે સ્કિનને લગતી કોઈ પણ નાની મોટી સમસ્યા હોય તો એ દૂર થાય છે, ચામડીની સમસ્યાઓ દૂર થાય છે, વાળ પણ મજબૂત બને છે. સાથે સાથે જે બીલીનું શરબત છે એનો એક મહત્ત્વનો ગુણ તો એ જ છે કે શરીરને તમામ રીતે ઠંડક પૂરી પાડે છે. જે લોકોને વારંવાર માથાનો દુખાવો રહેતો હોય અથવા મગજમાં ગરમીને લીધે કોઈ પણ સમસ્યા થતી હોય ને તો બીલીનું નિયમિત શરબત પીવાથી મિત્રો મગજની ગરમી દૂર થાય છે, એટલે માથાનો દુખાવો પણ ધીમે ધીમે દૂર થાય છે. એ સિવાય શરીરમાં રહેલી તમામ પ્રકારની થતી બળતરાઓ, આંખની બળતરા હોય, પગના તળિયાની બળતરા હોય કે કોઈ પણ જગ્યાએ શરીરમાં જ્યારે ગરમીને કારણે સમસ્યાઓ થાય છે ને, આ બધી જ સમસ્યાઓ બીલીનું એક ગ્લાસ શરબત પીવાથી દૂર થઈ જાય છે. હવે શરબત કઈ રીતે બનાવવાનું? તો બીલીનું પાકું ફળ લઈ લેવાનું, પીળાશ પડતું હોય છે, ઉપરની છાલ કાઢી અને અંદરના બી છે, બીજ એને પણ કાઢી નાખવાના. બાકી વચ્ચેનો જે પલ્પ નીકળે છે, આ પલ્પ જે છે આટલો પલ્પ લેવાનો એક નાની વાટકી એટલે 2થી 3 ચમચી જેટલો, અને 1થી 1.5 ગ્લાસ પાણીમાં પલ્પને બરાબર મસળી નાખવાનો. એની અંદર સહેજ ખાંડ પણ ઉમેરી શકો છો અથવા ખાંડ ન પણ નાખી, કેમ કે એની અંદર કુદરતી શુગર તો હોય જ છે બીલામાં એટલે. અને સાથે સાથે એની અંદર સહેજ સંચળ અથવા કાળા મરી છે, એક ચપટી જેટલો કાળા મરીનો ભૂકો નાખવાનો, પછી હલાવીને પીવાનું. એકદમ નેચરલી છે અને નેચરલી ઠંડક શરીરમાં આપે છે. શરીરમાં ક્યારેય ગરમીની સમસ્યા થવા દેતું નથી. ઊનવા કે લૂ લાગવાની સમસ્યા હોય ને ક્યારેય થતી નથી જો બીલીનું શરબત નિયમિત પીવામાં આવતું હોય ને તો. એ સિવાય મિત્રો એક સાવચેતી પણ એ રાખવાની છે કે જે લોકો ડાયાબિટીસ અથવા શુગરના દર્દી હોય, બ્લડ શુગર જેમને હોય, તો આ લોકોએ બીલીનું શરબત છે એનું સેવન ન કરવું. કેમ કે એક તો એની અંદર કુદરતી શુગર પણ હોય જ છે અને શરબત બનાવતી વખતે પણ એમાં શુગર એડ કરતા હોય છે. એટલે ડાયાબિટીસવાળા કે બ્લડ શુગરવાળા લોકો હોય, વધારે ડાયાબિટીસ હોય તો આનું સેવન ન કરવું, કેમ કે આની અંદર શુગર હોય છે. એટલે ખૂબ ખૂબ આભાર. જય માતાજી.